પંચમાલ જિલ્લામાં ઉર્દુ માધ્યમિક શાળાની ફાળવણી માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત પંચમહાલ જિલ્લાના ઉર્દુ ભાષી વિદ્યાર્થીઓ માટે મહત્વપૂર્ણ મુદ્દે આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી જિલ્લામાં હાલ દસ ઉર્દુ પ્રાથમિક શાળાઓ ચાલે છે જેમાં ચાર હજારથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે દર વર્ષે લગભગ પાંચસો થી વધુ વિદ્યાર્થીઓ આઠમું ધોરણ પાર કરીને આગળના અભ્યાસ માટે તૈયાર થાય છે પરંતુ જિલ્લામાં ઉર્દુ માધ્યમિક શાળાની અછતના કારણે તેઓને આગળના અભ્યાસ માટે અન્ય જિલ્લાઓમાં જવું પડે છે પરંતુ તમામ વિદ્યાર્થીઓ માટે આ શક્ય બનતું નથી અને અસુવિધા

લગભગ બાળકો ધોરણમાં આવતા હોય છે આવા બાળકોને આગળ અભ્યાસ માટે નવમો દસમો અગિયારમો બારમો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક કોઈ જ શાળા આખા જિલ્લામાં નથી તો એ શાળા માટે અગાઉ પણ દરખાસ્તો થયેલી છે બે હજાર વીસ એકવીસમાં માં શાળા મંજૂર પણ થયેલી પણ લોકડાઉન ને કારણે કોઈ કારણોસર ચાલુ ના થઈ માધ્યમિક શાળા તો એ અમે ફરી સ્મૃતિ અપાવવા માટે કે ચાલુ શૈક્ષણિક ક્ષેત્રથી ચાલુ વર્ષે પાંચસો ને અઠ્યોતેર બાળકો ધોરણ આઠ પાસ કરેલા છે એમાં અઢીસો થી પોણા ત્રણસો છોકરીઓ છે સર્વ શિક્ષા અભિયાન અને નારી શિક્ષણનો નારો સરકાર જયારે લગાવે છે ત્યારે આવી બાળકીઓને ફરજિયાત ડ્રોપ આઉટ લેવો પડે છે માધ્યમિક શાળા એક પણ ગુજરાત પંચમહાલ જિલ્લામાં ઉર્દુ માધ્યમની નથી માંડ માંડ દસ પંદર ટકા બાળકો ગુજરાતી માધ્યમની શાળાઓ ક્યાં તો અમદાવાદ સુરત જેવા જિલ્લાઓમાં ઉર્દી માધ્યમની શાળાઓમાં અભ્યાસ કરી શકે છે એસી ટકા ઉપરાંત બાળકોને ફરજિયાત અને એમાં સો ટકા બાળકીઓ લગભગ અઢીસો ઉપરાંત બાળકીઓને ડ્રોપ આઉટ લેવો પડે છે તો અમે કલેક્ટરશ્રીને શ્રીને રજૂઆત કરવા આવ્યા હતા કે અમારા બાળકો માન્ય મુખ્યમંત્રી શ્રી જયારે ગોધરાના આંગણે પધારી રહ્યા છે ત્યારે એની આપવીતી મુખ્યમંત્રીને કહેવા માગે છે કે અમારો સો વાંક સરકારના વાંકના લીધે અમારે ફરજિયાત ડ્રોપ આઉટ લેવો પડે છે તો આપ શ્રી સીએમ સાહેબની અમારા બાળકોને મુલાકાત કરાવી હતો જે બાળકો આઠમું ધોરણ પાસ કરેલા છે એમને સીએમ સાહેબ ની મુલાકાત કરવી હતી અને સીએમ સાહેબ સુધી અમારી આ માંગણીને પહોંચાડ્યું આ બે હેતુથી માનનીય કલેક્ટર સાહેબને અમે મળ્યા કલેક્ટર સાહેબે ખૂબ જ ઉમદા રિસ્પોન્સ આપ્યો તો બીજી શેડ્યુલમાં અમને શાંતિપૂર્વક સાંભળીને અમારી રજૂઆત આગળ ફોરવર્ડ કરવાની વિનંતી કરી એ બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છે અને ગુજરાત સરકારથી ગુજરાત સરકારથી અપેક્ષા રાખીએ છીએ કે અમારા બાળકોનો આગળનો અભ્યાસ ઉઠિત ન થાય એટલા માટે જિલ્લામાં ઉર્દુ માધ્યમની માધ્યમિક શાળા ધોરણ નવ થી બાર અગિયાર બાર સુધીની વ્યવસ્થા કરી આપે અને અમારા બાળકોને ડ્રોપ આઉટ થી બચાવે જિલ્લામાં કુલ બાળકો શાળાઓ દસ શાળાઓ ચાર થી પાંચ હજાર બાળકો એમાં અભ્યાસ કરે છે પ્રતિ વર્ષ આઠમું ધોરણ પાસ કરીને પાંચસો થી છસો બાળકો આવતા હોય જે આઠમા પછી નવમા આવતા હોય એ લોકોને આગળ અભ્યાસની વ્યવસ્થા નથી એના માટે માંગણી છે અમારી મારું નામ ઈશાખ બોકડા